નમસ્કાર, આપ ઈ સ્ટેમ્પનું કામ કરો છો, ઈ સ્ટેમ્પ કાઢો છો, તો એના માટે અમારી પાસે એક બહુ સારું સોફ્ટવેર છે જે આપ જોશો અને સમજશો. આનાથી તમને તમારા પૈસાની બચત થશે, સમયની બચત થશે અને પરિશ્રમની બચત થશે. 100 કાઢવા હશે તો તમારે ઓછામાં ઓછા 10 મિનિટ 15 મિનિટમાં તમારે 100 પ્રિન્ટો તમારી નીકળી જશે. એવું આ સોફ્ટવેર ભૂલ વગર કામ કરશે, જેને આપણે સમજીએ શું કરીશું એ. હવે સૌથી પહેલાં આ ફાઇલ છે તેને આપણે રાઇટ ક્લિક કરીને એક્સટ્રેક્ટ here કરીશું. એક ફોલ્ડર બની ગયું છે અને હવે આને મિનિમાઇઝ કરીશું. હવે ગૂગલ ક્રોમ ખોલીશું. ગૂગલ ક્રોમ ખોલીને આપણે રાઇટ સાઈડમાં જ્યાં 3 ડોટ આપેલા છે ત્યાં આપણે ક્લિક કરીશું અને એક્સટેન્શન છે એ ઓપ્શનમાં આપણે જઈશું અને રાઈટ સાઈડમાં જે ઓપ્શન આપેલું છે એને યસ રાખીશું અને લોડ જે છે એમાં આપણે આપણું ફોલ્ડર અપલોડ કરી દઈશું. હવે આપણે શોર્ટકટમાં ગૂગલ ક્રોમમાં આપણું સોફ્ટવેર આવી ગયું છે. હવે ગૂગલ ક્રોમમાં આપણું સોફ્ટવેર આવ્યું છે અને હવે એ સિવાય આપણે એનો ઉપયોગ કરીશું તો જેમ કે આપણે ઈ સ્ટેમ્પિંગ સિસ્ટમ છે એને પણ આપણે લોગિન કરી નાખીશું. હવે આપણું સોફ્ટવેર જે છે એને ક્લિક કરતાં એને ઈમેલ આઈડીનું આપણે લોગિન કરવાનું છે. ઈમેલ આઈડી જે પણ હશે એને એક વખત તમારે રજિસ્ટર કરાવવું પડશે. રજિસ્ટર કરાયા પછી તમારા ઈમેલ આઈડીમાં એક ઓટીપી જશે. એ ઓટીપી નાખ્યા પછી એ તમે યુઝ કરી શકશો. તો ઓટીપી વેરીફાઈ કરવા માટે ગૂગલ ક્રોમને એક બીજો પેજ પણ ખોલીને રાખો, પાછળ ઓટીપી જોઈ શકાય એવી રીતે તમે તમારો જીમેલ ખુલ્લો રાખો. હવે આપણું આ એક સોફ્ટવેર ખુલી ગયું છે. એમાં સૌથી પ્રથમ આપણે હવે સમજીએ રિચાર્જ ઓપ્શન. તો રિચાર્જ ઓપ્શનમાં જેમ કે 90 રૂપિયાનો રિચાર્જ કરશો તો તમને 30 પ્રિન્ટ મળશે, 30 જનરેટ થશે ડ્રાફ્ટ, તેમજ 30 તમે ડિલીટ કરી શકશો. તે મુજબ તમે સૌથી પહેલાં જ્યારે આ સોફ્ટવેર ડાઉનલોડ કરશો ત્યારે તમને 50 પ્રિન્ટ, 50 ડ્રાફ્ટ અને 50 ડિલીટ કરવાનો ઓપ્શન ફ્રીમાં મળશે.
ત્યારબાદ જ્યારે તમે પ્રથમવાર જેટલું પણ રિચાર્જ કરો એનું તમને 100% બોનસ મળવાનું છે. જેમ કે 3000નું રિચાર્જ કરો તો તમને 100 પ્રિન્ટ મળે છે, 1000 પ્રિન્ટ મળે છે, એની જગ્યાએ તમને 2000 પ્રિન્ટ મળશે અને 2000 ડ્રાફ્ટ બની શકશે અને 2000 ડિલીટ થઈ શકશે. તો આ મુજબ તમે એને લાભ લઈ શકશો. ત્યારબાદ બોનસ તો મળવાનું જ છે, પરંતુ પ્રથમ વખતનો આપ લાભ લેશો. હવે આપણે આપણું સોફ્ટવેર સમજીએ. તો સોફ્ટવેરમાં આ બાજુ ક્લિક કરીએ, ઇનેબલ ઓટોફિલ આપણે કરવાનું છે. જેમ કે એને ક્લિક કરશો એટલે એ ઇનેબલ થશે. ત્યારબાદ જે આપણું બેલેન્સ છે એ પણ બતાવશે, 42 છે, 42 છે. અને આપણે જ્યારે ડ્રાફ્ટ સૌથી પ્રથમ આપણે જ્યારે કરવાનો હોય ત્યારે એમાં આપણે જેટલી પણ પ્રિન્ટો કાઢવાની છે તે મુજબ આપણે ડ્રાફ્ટ બનાવવા પડશે. તો ડ્રાફ્ટ બનાવવા માટે સૌથી પહેલાં તમે એક 0 લખી અને સેવ કરવાનું રહેશે. સેવ કર્યા પછી તમે જે ડ્રાફ્ટ બનાવવાનું છે તેને, જેમ કે આપણે એફિડેવિટ બનાવી રહ્યા છીએ તે મુજબ આપણે બધું જે પણ ફિલ કરવાનું હશે એ બધું આપણે ફિલ કરી લઈશું. અને ફિલ કર્યા પછી તમારે પ્રિવ્યૂ જોઈ શકો છો. અને ત્યારબાદ હવે આપણે એમાં કેટલા આપણે બીજા આપણે ડ્રાફ્ટ બનાવવા છે તે મુજબ હવે સોફ્ટવેરમાં આપણે અહીંયા લખી નાખીશું. જેમ કે 5 બનાવવા છે તો 5ને આપણે લખી ઓન કરી અને સેવ કરીશું. સેવ કર્યા બાદ તમારે ફક્ત ને ફક્ત એક જ વખત ક્લિક કરવાની છે અને અહીંયા નેક્સ્ટ આવ્યા બાદ જો તરત ફક્ત ને ફક્ત એક મિનિટ પહેલાં બધા આપણા ડ્રાફ્ટ સેવ થયા છે. હવે આ અમારા નકામા વધારાના હતા તો અમે એને ડિલીટનું ઓપ્શન આપ્યું છે. એક ક્લિક કર્યા પછી જો તમે 6 6 આપણા બધા ડ્રાફ્ટ બનેલા ડિલીટ થયા છે. તે મુજબ હવે આપણે જોઈશું કે ભાઈ પ્રિન્ટ કાઢવાની થાય તો પ્રિન્ટ કાઢવાની થાય તો એક સિરિયલ નંબર લખવા પડે છે. તો સિરિયલ નંબર લખવા માટે આપણે છેલ્લા 5 ડિજિટ અહીંયા લખવાના છે અને જેટલી પ્રિન્ટ કાઢવાની છે તેટલી પ્રિન્ટ આપણે લખવાની થાય છે. જુઓ તમે, તો એ પ્રિન્ટ કાઢવા માટે તમારે ત્યાં પ્રિન્ટના લખવાના છે. હવે આ આપણે જાણ્યું તે મુજબ હવે તમે જોશો કે આપણે 1000 પ્રિન્ટ કાઢવી છે, 2000 પ્રિન્ટ કાઢવી છે, તો તમે દિવસમાં આરામથી શાંતિથી કોઈ પણ ભૂલ વગર તમે 2000 પ્રિન્ટો કાઢવી હોય તો તમે કાઢી શકો. માટે આપ આનો લાભ લો. ધન્યવાદ.